પાટણ એલસીબીએ દૂધના ટેન્કરમાંથી ઝડપ્યો વિદેશી દારૂ. દૂધના ટેન્કરમાં વિદેશી દારૂની હેરાફેરીનો થયો પર્દાફાશ. રાજસ્થાનથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાના પ્લાનનો એલસીબી પોલીસે કર્યો પર્દાફાશ. ઉત્તરાયણ પૂર્વે વિદેશી દારૂની હેરાફેરી એલસીબીએ ઝડપી પાડી. પાટણ શહેરના માતરવાડી નજીક રોડ પરથી વિદેશી દારૂની પેટીઓ ભરેલું ટેન્કર ઝડપાયું. પાટણ એલસીબી પોલીસને મળી હતી ચોક્કસ બાતમી. બાતમીના આધારે નાકાબંધી કરી ટેન્કર રોકી તેની તલાશી લેતા વિદેશી દારૂ મળી આવ્યો. બનાસ ડેરી લખેલા નામના ટેન્કરમાંથી 370 પેટી વિદેશી દારૂ ઝડપાયો. વિદેશી દારૂ રાજસ્થાનમાંથી લાવી ડીસા થઈને ઉત્તર ગુજરાતમાં ઘુસાડવાનો પર્દાફાશ. વિદેશી દારૂની કુલ 14,286 બોટલ, જેની કિંમત 21,92,910ની મળી આવી હતી. વિદેશી દારૂ તેમજ ટેન્કર, મોબાઈલ મળી કિંમત રૂપિયા 36,98,910ના મુદ્દામાલ સાથે બે ઈસમો ઝડપાયા. વિદેશી દારૂ લઈને આવનાર નગેન્દ્ર સુરેન્દ્ર ખરાડી અને ચતુર હેમજી રબારીની ધરપકડ. આ ગુનામાં સંડોવાયેલ અન્ય ચાર ઈસમોને પકડવા ચક્રો ગતિમાન કર્યા. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ, સિદ્ધપુર.